કૃષ્ણ ભગવાનની બહુ નાની ઉંમર હતી, ગોકુળમાં હતા ત્યારે યજ્ઞોપવિત સંસ્કાર બાકી હતો, એ વસુદેવ અને દેવકીએ કર્યો છે. યજ્ઞોપવિત સંસ્કાર પછી ગુરુના આશ્રમમાં મધ્યપ્રદેશમાં ઉજ્જૈનમાં કૃષ્ણ અને બલરામ ભણવા ગયા છે. આપણા પોરબંદરના સુદામા અને ભગવાન કૃષ્ણ અને બલરામ બધા સાથે ઉજ્જૈનના આશ્રમમાં ભણેલા. અને પછી ભાગવતમાં એમ લખ્યું, 64 દિવસમાં ભગવાન 64 કળા શીખી ગયા. અને જ્યારે ભણીને વિદાય લેતા હતા, કૃષ્ણએ ગુરુ પાસે જઈને કહ્યું, ગુરુ દક્ષિણામાં શું આપું? અને ત્યારે ગુરુ સાંદીપની ઋષિ એટલું કહ્યું કે મારી ને મારા પત્નીની એવી ઈચ્છા છે કે અમારો એક દીકરો પ્રભાસ પાટણ સમુદ્રમાં નાહવા માટે ગયેલો અને ત્યાં મૃત્યુ પામેલો, એ અમારા દીકરાને તમે પાછો લાવી આપો. તમે ભાગવતની કથા સાંભળી હોય, ન સાંભળી હોય, ભાગવતમાં આ કથા લખાણી છે. અને ભાગવત લખે કે કૃષ્ણ ભગવાન ત્યારે પહેલા વહેલા આપણા ગુજરાતમાં આવેલા, પ્રભાસ પાટણ સમુદ્રે. સમુદ્ર પાસે આવ્યા એટલે સમુદ્ર મૂર્તિમાન આવ્યો અને પરમાત્માની સ્તુતિ પ્રાર્થના કરી. કૃષ્ણ ભગવાન કહે છે કે હું તમારી શું સેવા કરું? પ્રભુ કે મારા ગુરુના પુત્રને તમે લાવ્યા છો, એને પાછો આપો. સમુદ્ર કહે છે કે મેં નથી માર્યો, મારી અંદર એક પંચજન નામનો અસુર રહે છે, એણે કદાચ માર્યો હોય. કૃષ્ણ ભગવાન સમુદ્રમાં ગયા. પંચજન નામનો અસુર શંખના રૂપમાં રહેતો હતો, ભગવાને એને માર્યો. તો કહે છે કે મેં તમારા ગુરુપુત્રને લીધો નથી. અને એ જે શંખના રૂપમાં રહેનારો અસુર, એ પંચજનના શરીરમાંથી બનેલો જે શંખ, એ શંખને લઈ અને ભગવાન યમપુરીમાં ગયા. અને એ પંચજનમાંથી બનેલો શંખ ભગવાને લીધો એટલે એ શંખનું નામ પડ્યું પાંચજન્ય. એટલે કૃષ્ણનો જે શંખ છે એ શંખનું નામ છે પાંચજન્ય. મહાભારતના યુદ્ધમાં ગીતામાં બી લખે કે ભગવાને પાંચજન્ય નામનો શંખ વગાડ્યો. પછી ભગવાન શંખ લઈ યમપુરીમાં ગયા અને યમપુરીમાં જઈ ભગવાને શંખ વગાડ્યો. યમરાજા આવ્યા છે, કહે છે પ્રભુ શું સેવા કરું? તો કહે છે કે મારા ગુરુના પુત્રને તમે અહીંયા લાવ્યા છો, એને પાછો લાવી દો, પાછો આપો. એના કર્મની, ભાગવતમાં કથા લખાણી છે, કૃષ્ણ એમ બોલ્યા કે એના કર્મની સામું જોયા વિના તમે એ દીકરાને મને પાછો આપો. એના કર્મ સામું ના જોતા. અને ત્યારે યમરાજાએ દીકરો પાછો આપ્યો અને કૃષ્ણ ભગવાન એ પુત્રને લઈને આવ્યા અને પોતાના ગુરુના હાથમાં પુત્ર પાછો સોંપ્યો. એવી ભાગવતમાં કથા લખાણી, મરેલો પુત્ર પાછો લાવી આપ્યો.
અને આ પ્રસંગ મારે એટલા માટે કહેવો કે આખી દુનિયા કર્માનુસાર ચાલે છે એ 100% છે. 99% દુનિયા જે કંઈ સુખી દુઃખી થાય એનું કારણ એના કર્મો છે. હિન્દુસ્તાની સંસ્કૃતિ, હિન્દુ સંસ્કૃતિ કર્મમાં પૂરું માને છે, પણ ટોટલી જૈનોની જેમ આપણે કર્મમાં માનતા નથી. જૈન સંપ્રદાય એવું માને છે કે જે કંઈ થાય એ બધું કર્માનુસાર જ થાય છે. જ્યારે હિન્દુ સંપ્રદાય એવું માને છે કે 99% બધું કર્માનુસાર જ થાય છે, પણ 1% એવો પણ છે કે જો ઈશ્વર ધારે યા ઈશ્વરનો કોઈ ઓલિયો પુરુષ ધારે તો કર્મની રેખ પર મેઘ પણ મારી શકે. આપણે હાવ કર્મ ઉપર નથી, કર્મની ઉપર પણ કોઈ શાસન કરનારું ઈશ્વર તત્વ છે, એ ધારે તો કર્મની રેખ ઉપર મેખ મારી શકે. અને આજ કૃષ્ણ ભગવાને એના ગુરુના પુત્રની કર્મની રેખ ઉપર મેખ મારી. મારે છેલ્લા બે પ્રસંગ તમને આની સાથે સાથે સંભળાવા છે દશમ સ્કંદના. એકવાર ગુરુનો એક પુત્ર પાછો લાવી દીધો. બીજો પ્રસંગ, જ્યારે કૃષ્ણ ભગવાન પોતાની મા અને દેવકીને પગે લાગવા સવારમાં ગયા. આ ઉત્તરાર્ધની કથા છે પણ હું સાથે સાથે લઈ લઉં છું. પગે લાગવા ગયા એટલે દેવકીને વસુદેવને ખબર પડી ગયેલી કે આ ભગવાન છે. એટલે દેવકીએ કૃષ્ણને એટલું કહ્યું કે પ્રભુ, મેં એવું સાંભળ્યું છે કે તમે તમારા ગુરુના પુત્રને મરેલાને પાછો લાવી દીધો, તો મારા પણ છ છ દીકરાઓને કંસે મારી નાખ્યા છે, તમે એને પાછા લાવી આપો. અને ત્યારે કૃષ્ણ ભગવાન રસાતળમાં ગયા અને જે દેવકીના કંસે મારી નાખેલા 6 દીકરાઓ એને પાછા લાવી અને દેવકીના હાથમાં આપ્યા છે. દશમ સ્કંદમાં લખ્યું કે ભગવાને દેવકીના મરેલા 6 દીકરાને પાછા લાવી આપ્યા. એ દીકરાઓ દેવો હતા, શ્રાપને કારણે અસુરો થયેલા, હિરણ્યકશિપુના વંશમાં જન્મેલા અને એને શ્રાપમાંથી મુક્ત કરવા માટે આજે દેવકીને ઉદર જન્મેલા અને ભગવાન કૃષ્ણએ પાછા લાવી અને દેવતાઓનો ઉદ્ધાર કર્યો અને છએ છ દીકરાઓ વળી પાછા અસુર યોનિમાંથી દેવ યોનિને પાછા પામ્યા. બીજી વાર આ 6 દીકરાઓને પાછા લાવી દીધા. અને એક છેલ્લો પ્રસંગ સંભળાવું તમને, ત્રીજો. ભાગવતમાં લખ્યું કે જ્યારે કૃષ્ણ ભગવાન દ્વારિકામાં હતા, અર્જુન મળવા માટે આવ્યો, ભગવાન બેઠા હતા.
એક બ્રાહ્મણ રહેતો દ્વારિકામાં, એનો છોકરો જન્મે ને જન્મતા વેત મરી જાય. બ્રાહ્મણી શબને લઈ અને દ્વારિકાના રાજા ઉગ્રસેન પાસે આવે. કૃષ્ણ બેઠા હોય, બધા બેઠા હોય ને આ શબને અહીંયા મૂકી અને બ્રાહ્મણ બોલે કે આ દેશના રાજા પાપી છે, નહીતર એની પ્રજા નાનપણમાં મરે નહીં. હવે આજના નેતાઓને કોણ સમજાવે? હા, બ્રાહ્મણ બોલે કે જે દેશનો રાજા પાપી હોય એની પ્રજા નાનપણથી દુઃખી થાય. જે દેશનો રાજા ધર્મિષ્ઠ હોય, પુણ્યાત્મા હોય, પ્રભુ ભક્ત હોય, એની પ્રજા કોઈ દી દુઃખી થાય નહીં. બ્રાહ્મણી શબને મૂકી અને ત્યાંથી વિદાય લઈને વયો ગયો. બીજું છોકરું મર્યું. આ ભાગવતની કથા છે ભાઈ, કદાચ તમે સાંભળી હોય ન સાંભળી હોય. બીજો છોકરો જન્મ્યો, મર્યો, વળી શબ લઈને બ્રાહ્મણ આવે, ત્યાં મૂકીને વળી પાછો વયો જાય. નવમો છોકરો મર્યો અને શબ લઈને આવ્યો. તેથી અર્જુન પણ ત્યાં બેઠેલો અને આ બ્રાહ્મણ લાગ આવે એમ બોલવા માંડ્યો, એ આ દેશના રાજા પાપી છે, અધર્મી છે, અમારા નાનપણમાં બાળપણમાં છોકરાઓ મરી જાય. અને તેથી અર્જુને એટલું કીધું, ભૂદેવ, આ દ્વારકામાં કોઈ ક્ષત્રિય નથી લાગતો, એક બ્રાહ્મણના છોકરાની રક્ષા ન કરી શકે. અર્જુન કહે છે કે જા, આજથી તારા 10મા બાળકની રક્ષા હું કરીશ. બ્રાહ્મણ કહે છે કે અર્જુન, કૃષ્ણથી રક્ષા ન થઈ, બલરામથી રક્ષા ન થઈ, પ્રદ્યુમ્નથી ન થઈ અને તારાથી થાય? અર્જુન કે હું કાંઈ કૃષ્ણ નથી, હું કાંઈ બલરામ નથી, હું મહાભારતનું યુદ્ધ જીતનારો ગાંડીવધારી અર્જુન છું. આને હવા ચડી ગયેલી ટૂંકમાં. નવું નવું યુદ્ધ જીતીને આવેલો ને, આમાં બહુ હવા કર્યા જેવું નહીં. હા, પણ અર્જુનને આવી ગઈ. હા, એટલે અમે શું છે કે એક દિવસ પતિ પત્ની અને એનો છોકરો ત્રણેય જણા બેઠેલા. એટલે એનું રૂપક તમને હું કહું. એટલે આ તમે જે ફોર વ્હીલ ગાડી કોઈ ટ્રક હાંકતા હો તેમાં ટાયર હોય, ટાયરની અંદર ટ્યુબ હોય અને ટ્યુબની અંદર બહાર અહીંયા વાલ હોય, વાલ બરાબર ત્રણ વાનું હોય. એટલે ટાયરને પતિ સમજો તમે, ટ્યુબને પત્ની સમજો, વાલને છોકરો સમજો. એમાં પતિ પત્ની બે જણા ઝઘડો કરતા હતા. પત્ની કે અમારી હવાએ તમે હાલો છો, એ કે ટાયરને કે, તમે સમજી લીધું ને, ટાયર એટલે પતિ, ટ્યુબ એટલે પત્ની અને વાલ એટલે છોકરો. એટલે પત્ની ટ્યુબ કે અમારી હવાએ તમે હાલો છો, જો અમારી હવા ન હોય ને તો તમે ઘડી કે ન હાલી શકો. તે પતિ કે આ રોડ ગરમ હોય તો અહીંયા અમે ગરમી સહન કરી, કાંટા કાંકરા અને સોલાઈ અમે જઈ તઈ તમે અહીંયા માલપા સુરક્ષિત રહ્યો છો, એ કે. અને વાત તો મુદ્દાની ને.
અમે કે અમારા સોચર્યા ઉડી જાય તઈ તમે માલપા સુરક્ષિત રહ્યો છો. એટલે એ આમ બે જણા ડખો કરતા હતા, પતિ પત્ની. પત્ની કે અમારી હવાએ તમે ચાલો ને પતિ કે અમારે લઈને તમે સુરક્ષિત છો. છોકરો કે તમે બે સાનું મનાર્યો નતર હું જાઉં છું ઈ કે, અને વાલ વયો જાય તો શું થાય ભાઈ? હેને? એટલે આમાં બહુ કોઈ જગ્યાએ હવા કર્યા છે એવું નહીં. પણ અર્જુનને થોડીક ચડી ગયેલી કે હું કાંઈ કૃષ્ણ નથી, હું કાંઈ બલરામ નથી, ગાંડીવધારી અર્જુન છું. અને જો તારા દસમા બાળકની રક્ષા ન કરી શકું તો અગ્નિમાં પ્રવેશ કરીને હું મારું શરીર છોડી દઉં. પ્રતિજ્ઞા કરી લીધી અર્જુન. કૃષ્ણ ભગવાન બેઠા હતા, એક શબ્દ ન બોલ્યા. બહુ ધીરજવાળા માણસ, એક શબ્દ ન બોલ્યા. બ્રાહ્મણનો દસમો બાળક જન્મવાની ખબર પડી એટલે અર્જુન ત્યાં ઘરે ગયો. પોતાના બાણ દ્વારા એ પ્રસૂતિ ગૃહ હતું એની ફરતું બાણથી કવચ બનાવી દીધું કે આ જીવ ક્યાંય જાવો ન જોઈએ, આખું કવચ બનાવી દીધું. પણ ભાગવત એમ લખે કે દર વખતે તો પ્રાણ ખાલી જાતો તો આ વખતે તો શબ હોતે ઉડીને વયો ગયો, શબેય નો રહ્યો. અને પછી અર્જુનને બ્રાહ્મણ લાગ આવે એમ કહેવા માંડ્યો.